નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી પોર ટીંબી ગામમાં છેલ્લા ઘણા દિવસોથી એક કપિરાજ જેણે ઘણો આતંક ફેલાવ્યો, જે લોકોને કરડવા માટે પાછળ દોડતો હતો, જેના કારણે લોકોમાં ખૂબ જ ભયનો માહોલ હતો. આ ગામના લોકો કપિરાજના ત્રાસથી ખૂબ જ પરેશાન થઈ ગયા હતા. લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું હતું. ત્યારે ગામના સરપંચ દ્વારા સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનના સભ્ય યશ તડવીને જાણ કરવામાં આવી. વિશાલ પટેલ અને પ્રિતેશ સોલંકી દ્વારા વન વિભાગના અધિકારી ધ્રુપલભાઈને સાથે રાખીને ઘણી મહેનતે આખરે કપિરાજને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો છે અને તેને વન વિભાગને સુપ્રત કરાયો છે.